જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે છીએ તાલાલાની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી, જેની હરાજી થતી હોય એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર. આજના ભાવતાલ શું રહેશે એ આપણે આ વિડીયોની અંદર જાણશું. હવામાન વિભાગની પણ જોરદાર આગાહી છે અને હમણાં ગઈકાલે પણ વરસાદ આવ્યો હતો થોડો થોડો, બહુ વાંધો નથી અમારા ગીર વિસ્તારમાં, તમે એ વિડીયો પણ જોયો હશે. અને બીજા વિસ્તારમાં બહુ વરસાદ પડે છે અને માવઠું અત્યારે ઉનાળામાં ભર ઉનાળે માવઠું થાય છે. અત્યારે વરસાદની આગાહી છે આજની અને વાદળાઈ થઈ ગયા છે અને કેરીની હરાજી પણ થાય છે. આ બાજુ જોઉં તમે, આજે બોક્સની પણ ઓછી આવક છે, કારણ કે આજે વરસાદની આગાહી હતી એટલે ખેડૂતે આજે કાંઈ કેરી ઉતારી નથી, ખૂબ જ ઓછા બોક્સ છે. તો અત્યારે આપણે તાલાલા એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર જવાના છીએ, જ્યાં કેસર કેરીની હરાજી થતી હોય, એ પણ તાલાલાની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી. તો ચાલો જાણીએ આજે શું ભાવતાલમાં કેસર કેરી વેચાવાની છે. રોડ ઉપર ઘણા લોકો સ્ટોલ નાખીને બેઠા હોય, ત્યાં શું ભાવે કેસર કેરી વેચાય છે. તો ચાલો મિત્રો, તમામ માહિતી મેળવીએ આપણે આ વિડીયોની અંદર. તો વિડીયો આખો જોજો, મજા આવશે. મારી પાછળ જ છે માર્કેટિંગ યાર્ડ અને આજે શું ભાવતાલ રહી છે કેસર કેરીના એ આપણે આ વિડીયોની અંદર જાણશું. અને મિત્રો, અત્યારે હવામાન વિભાગની પણ જોરદાર આગાહી છે અને કાલે પણ વરસાદના છાંટા હતા અને વીજળીના કડાકા ભડાકા થતા હતા અને આજે વાતાવરણ થોડુંક બગડી ગયું છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વરસાદ ન થાય. અને આજે માર્કેટિંગ યાર્ડની અંદર કેટલા બોક્સની આવક છે, શું ભાવતાલમાં કેસર કેરી વેચાય છે એ તમામ માહિતી જાણશું આપણે વિડીયોની અંદર. મારી પાછળ છે તાલાલાનું માર્કેટિંગ યાર્ડ, તો ચાલો જાણીએ. સામે છે તાલાલા યાર્ડ અને અહીંથી એક જ કિલોમીટર થાય છે તાલાલા ગીર. અને તમે રોડ ઉપર આવશો ને એટલે ઘણા બધા સ્ટોલ જોવા મળશે. આવી રીતે કેસર કેરીઓ વેચતા હોય અલગ અલગ પ્રકારની, તો પાકેલી હોય, કાચી હોય, તમારે જેવી જોતી હોય એવી કેસર કેરી મળી જાય રોડ ઉપર. શું ભાવ છે કેરીનો?
એક હજાર પચાસ રૂપિયા,
હા, પાકેલીના કેટલા કિલો આવે એમાં?
સાડા દસ કિલો.
સાડા દસ કિલો. અને કાચું પાકું જોતું હોય તો
કાચું પાકું મળી જાય, આ કાચું પાકું આવે એના અગિયારસો પચાસ રૂપિયા.
આનો શું ભાવ છે? અગિયારસો ને પચાસ. આ સાડા દસ કિલો. તો આવી રીતના ભાવતાલ હોય. શું નામ છે તમારું?
ભરત કાળુભાઈ સોલંકી.
તો તમે જ્યારે આવો ને તો માર્કેટની સામે છે ભરતભાઈ, ઘણા બધા સ્ટોલો છે, તમને જ્યાં કેસર કેરી ગમતી હોય ત્યાંથી ખરીદી કરજો. અને આવી રીતના ભાવતાલ છે, રોજના અલગ અલગ ભાવ હોય ને, બરોબર.
હા, અલગ અલગ.
અને વાતાવરણ એ કાલથી ખરાબ છે આપણા વિસ્તારમાં, બરોબર.
વાતાવરણ બે દીથી બદલી ગયું, બે દી સાટાય પડે.
કાલે તમારે નુકસાની થઈ હતી? કાંઈ નથી થઈ ને?
હા, નહીં, નુકસાની કઈ નથી.
કાલે વીજળી ને થોડો વરસાદ હતો,
હા, વીજળી ને એવું હતું. આજ તો વરસાદ બે દીથી પડે,
આગાહી છે ને.
આગાહી છે. હા
તો આવી રીતે છે મિત્રો, આવી રીતે કેસર કેરી વેચતા હોય રોડ ઉપર. આમ તો અમારે તાલાલાથી લઈ અને મેંદરડા સુધી વેચતા હોય બધાય.
હા
તો રોડ ઉપર તમને આવી રીતના સ્ટોલ જોવા મળી જશે, તમને જેવી કેરી જોતી હોય. અને બીજા પણ પ્રકારની કેરી હોય ને, કેસર સિવાય પણ રાખતા હોય ઘણા લોકો.
હા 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 હોય, દેશી હોય, કાગડો હોય, રાજાપુરી હોય, જમ્બો કેસર હોય.
હા, બરોબર. એટલે ઘણા પ્રકારની તમને કેરી મળી જાય, પણ ગીરની રાણી કેસર કેરી ખાસ તો એ જ ખાવામાં મજા આવે.
હા,
તો તમને જ્યાંથી ગમે ત્યાંથી લઈ લેજો, આપણું સજેશન છે રોડ ઉપરથી. તો આવી રીતે વેચતા હોય.
અને સામે જ છે માર્કેટિંગ યાર્ડ. જો વધારે ક્વોન્ટિટીમાં બોક્સ લેવા હોય તો યાર્ડની અંદર જતા રહેજો, ત્યાં તમને હરાજીમાં મળી જશે. બપોરે બે વાગે બપોરે બે વાગે હરાજી ચાલુ થાય તો ચાર વાગ્યા સુધી હોય, તો ત્યાંથી પણ તમે ખરીદી કરી શકો છો. અને આ સાસણથી તાલાલા રોડ છે અને સામે જ છે માર્કેટિંગ યાર્ડ. આ છે ગઈકાલના ભાવતાલ. ઊંચા ઊંચા અગિયારસો ને પંચોતેર, સરેરાશ આઠસો ને પચાસ, નીચામાં નીચું ચારસો ને પંચોતેર. કુલ બોક્સની આવક છે સાત હજાર એકસો ને પચાસ. ગઈકાલની તારીખ હતી છ પાંચ બે હજાર ને પચીસ, આજે છે તારીખ સાત પાંચ બે હજાર પચીસ. તો ચાલો હરાજી ચાલુ થઈ ગઈ, જોઈએ આજના ભાવતાલ. હરાજી ચાલુ થઈ ગઈ છે ને આજે ખાસ બોક્સની આવક નથી. ગઈકાલે વરસાદ થયો એટલે આજે ઓછા બોક્સ આવ્યા છે. જોઉં તમે, અત્યારે હરાજી ચાલુ થઈ ગઈ છે અને આજે બોક્સની પણ આવક ઓછી છે.
નવસો નવસો સિંગલના નવસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ નવસો સાઠ સિત્તેર એંસી નેવું એક હજાર એક હજાર એક હજાર દસ વીસ એક હજાર વીસ એક હજાર વીસ એક હજાર વીસ કઈ ધીરુ પાંચ
એક હજાર વીસ.
સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નેવું આઠસો દસ વીસ આઠસો દસ આઠસો દસ આઠસો દસ વીસ હે આઠસો વીસ ત્રીસ આઠસો ત્રીસ આઠસો ત્રીસ ચાલીસ. હા ઉભો ઉભો હાલો જોઈ લો જોઈ લો આઠસો ત્રીસ થઈ ગયા આઠસો ત્રીસ હે ચાલીસ પચાસ આઠસો પચાસ આઠસો પચાસ કર દિનેશ ટા.
અત્યારે હરાજી ચાલુ છે ને જેવી કેરી હોય એ પ્રમાણે ભાવતાલ છે. અને ગઈકાલે વરસાદ હતો થોડો થોડો, એટલે આજે આવક એ ઓછી છે અને આજે વરસાદની આગાહી છે તો ખેડૂતો આજે કેરી નથી તોડી અને બોક્સની આવક બહુ ઓછી છે. તમે જોવો આજ બહુ જ ઓછી આવક છે.
હાલો ભાઈ છસો પચીસ પચાસ પંચોતેર સાતસો પચીસ પચાસ પંચોતેર આઠસો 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 પચીસ પચાસ આઠસો પંચોતેર આઠસો પંચોતેર આઠસો પંચોતેર રૂપિયા લખ અકબર વાવડી.
જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, વાહ કેરી વાહ, વાહ કેરી વાહ, વાહ કેરી વાહ, જોઈ લ્યો જોઈ લ્યો, વાહ કેરી વાહ.
હાલો ભાઈ પાંચસો
સિંગલ જોઈ લે.
પાંચસો પચીસ પચાસ પાંચસો પચાસ પંચોતેર પાંચસો પંચોતેર છસો છસો રૂપિયા જામજોધપુર.
ઝડપ કરજો ભાઈ. ચારસો દસ ચારસો વીસ ચારસો ત્રીસ ચાલીસ પચાસ ચારસો પચાસ ફટોફટ કરજો. હે ચારસો ને પચાસ રૂપિયા પંકજ.
પાંચસો પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચસો સાઠ સિત્તેર પાંચસો સિત્તેર એંસી પાંચસો નેવું છસો પૂરા છસો હે છસો રૂપિયા લેખાના.
દૂધ પેડો આવ્યો સો રૂપિયા, સો સો ખાલી સો
કેટલા બોક્સ?
નવ ખાલી સો.
હાઈટ કરીને મને આપી.
અરે પચીસ નું તો ખોખું નથી આવતું.
હાઈટ તમારા એ હો
એસી લે. હો હો દસ દસ પચીસ એકસો પચીસ ત્રીસ ચાલીસ પચાસ એકસો પચાસ એકસો સાઠ એકસો સાઠ સિત્તેર એકસો ને સિત્તેર એકસો સિત્તેર સિત્તેર પંકજ પંકજ
પચીસ ચાલીસ
દેશી દેશી.
નવ નવ.
વાહ ભાઈ વાહ, કેરી જો ભાઈ. હાલો ખાલી છસો
આ જોજો હવે.
આઠસો આઠસો પચાસ પંચોતેર આઠસો પચીસ પચાસ આઠસો પંચોતેર આઠસો નવસો નવસો પચીસ પચાસ પચીસ પંચોતેર નવસો ને પંચોતેર રૂપિયા લાખ.
ભીખો.
વાહ ભાઈ વાહ. ચાર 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 ચાર. હાલો આઠસો નવસો પચીસ એક હજાર એક હજાર પંચોતેર અગિયારસો અગિયારસો રૂપિયા લખો.
નવસો મૂકી દે, નવસો હજાર મૂકી દે,
માવઠાની આગાહીના હિસાબે બોક્સની આવક ઓછી છે, બાકી તો આ બધું ભર્યું હોય, ઓલી સાઈડમાં ભર્યા હોય બોક્સ, આખે આખું ફૂલ હોય માર્કેટિંગ યાર્ડ, પણ આજે આવક બહુ ઓછી છે અને જેવી કેસર કેરી હોય એ પ્રમાણે ભાવતાલ છે આજના.
સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો ને પચાસ, સાઠ, સાતસો સાઠ, સાતસો સાઠ, સાતસો સાઠ રૂપિયા કઈ કાંતિ ગીગા વાવડી. સોમનાથ જોઈ લે. હાલ ભાઈ, જય સોમનાથ જોઈ લે ભાઈ. આઠસો પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, આઠસો નેવું, આઠસો નેવું, નવસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, નવસો ચાલીસ, પચાસ, સાઠ, નવસો સાઠ, સિત્તેર, નવસો સિત્તેર, એસી, નેવું, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર રૂપિયા કઈ ભરતભાઈ તાલાલા. નવસો પચાસ, નવસો સાઠ, નવસો સાઠ, એસી, નવસો એસી, નવસો એસી, ચારસો ચારસો ચારસો, ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ સાઠ, ત્રણસો આઠ સિત્તેર, ત્રણસો સિત્તેર, ત્રણસો સિત્તેર કઈ ઝાટકા ઝાટકાના સાતસો, સાતસો દસ વીસ ત્રીસ, સાતસો ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું, આઠસો દસ વીસ ત્રીસ, આઠસો ત્રીસ ચાલીસ, આઠસો ચાલીસ પચાસ સાઠ, આઠસો સાઠ, આઠસો સાઠ, આઠસો સાઠ રૂપિયા કઈ કુદરત. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, હાલે જોઈ લે, જંબુડા જંબુડા જંબુડા, હાલે જોઈ લે ભાઈ. આના નવસો, નવસો દસ વીસ ત્રીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું, એક હજાર, એક હજાર, એક હજાર દસ વીસ, એક હજાર વીસ ત્રીસ, એક હજાર ત્રીસ, એક હજાર ત્રીસ ચાલીસ પચાસ, એક હજાર પચાસ, એક હજાર પચાસ રૂપિયા કઈ શું નામ? તેજસ ઝાલન સર. વીસ ત્રીસ, ત્રણસો ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું, ચારસો દસ વીસ પચાસ સાઠ, પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા કઈ ઝાટકા. Golden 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 golden. લે ભાઈ આના આઠસો પચાસ, પચીસ પચાસ પંચોતેર, નવસો પચીસ પચાસ પંચોતેર, એક હજાર પચીસ પચાસ પંચોતેર, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ પચાસ પંચોતેર, બારસો પચીસ, બારસો પચીસ, બારસો પચીસ, બારસો પચીસ કા એસકે.
અરે નવસો, સાડા નવસો.
હાલો હાલો જોઈ લે ભાઈ, નવ જોઈ લે.
હાલાના અગિયારસો મૂકી દે.
હાલ ભાઈ આના અગિયારસો પચીસ પચાસ પંચોતેર, બારસો પચીસ પચાસ પંચોતેર, બારસો ને પંચોતેર, બારસો પંચોતેર, બારસો પંચોતેર કઈ અકબર વાવડી.
કેટલાનો આવ્યો?
તો જે પ્રકારની કેસર કેરી હોય એ પ્રમાણે ભાવતાલ છે. તો આ હતો આજનો વીડિયો. તો ચાલો મિત્રો, વીડિયો આપણે પૂરો કરીએ. એક નવા વીડિયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.